ગુડ મોનિંગ નમસ્કાર ક્યાં આવ્યો મણે આઈ હોપ મને ઠીક હું ભણે મસ્ત હું મે મજમાં હું તમે ભારે જમણી કે રમ રામ સાર મુબારક હેપી દિવાલી ક્યાં આવ મને આઈ હોપ મને ઠીક હું તઢવો અના કાલ દિવાળી દિવાળી એટલે કે ધોખો અને અજ પો સો ઉથી આ સવારજો છો અગે વેલ્યુ ઉજ વગેરે સુધી પણ આ જાગ સુધી તર વચા સાડા છીએ ચાલો ભાઈ અજ ડી ચાલો તાવ થઈ હે તૈયારી પાપા ઉઠી ઉઠી આથી

गुड मॉर्निंग पापा साल मुबारक गुड मॉर्निंग हैप्पी दिवाली राम राम सतराम राम उदय उदय बल करे उदय ना कोई बल दे राजा रावण उदय उदय पल में ना कोई राम लगे दे कोई ना चखे विनो क्यों आने मखे मखे यार सही सवार चल भाई आने आओ सही कि ना रेडी अरे बस गुड मॉर्निंग ये पांच सवार ໄປ වણવા કાંયા કામજી અને મુજી ઘરજી અને દાની સજ ભગવાન દર્શન ને નો પાકે અને આણે છેક ના રેડી સો ચાલો ભાઈ ચાનું વર્ગાલ થઈ રે રો ચાંદી થઈ ચાલો ભાઈ આ હું રેડી અને આ કે લુક અને રેડી એહી બની ડેડી અને ઈ એની તો લુક અને આ ઓ ये रेट्रो स्टाइल ऐसा जो लुक करे में आयो है अरे मुझे वाह मेरे को दिखा हैं हां करो आओ गेट रेडी विथ मी आओ शूट करी और करो आके जा आओ आओ गनरी तो तैयार थई या ने लुक को आके आऊं दिखाती हूं कि आऊं करी लगती हूं टेडकी में हां दिस इज माय लुक हेरे वो जो लुक और ये दिवाली लुक सादो सिंपल मिनिमल सटल

કે મ શેર કરેં કાઉી થયા કે પ્રમાણે મારું લાઈટિંગ સો આવું ના કહ્યું સ્પેશિલી વેન્ટિંગ રાખો હાઉન્ટ ભરે વાત ક કેન રીતે લુક ક્રિએટ કર્યો હોય તી ના મિનિમલ સિમ્પલ સારું સાવ સારું અને આઉટફિટ એ સરખી રીતે વધારી

चल भाई तो ये फुल आउटफिट था जो मुझो अने ये था जो लुक देखो पाँव से लेकी सर तक ने हाँ ने दिन पे मैं वर्षों थिया सुन जी दिन पे मैं आज हमारे पास आज ही बो पहले रामा पिता दाई में दिदे अने पूर्व मिली की मिल बो तो चलो इधर <laughs> जोर इमोरी बगल लगे मचे आने ना, ना फोटो शूट जालू है पापा जैसा ना पापा जैसा सर को मोहतर खबर नहीं भी किरपा करा के आई नहीं नहीं देख देख ने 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 <James> <laughs> <laughs> नहीं है शौक नहीं तू मामी जैसा मुझे फोटो पड़ा अपन गाड़ी में करा नहीं है बोला पर आज मामी यार तू मामा तू डील के है बोला बोरी तू यार आम मुंह खा पे यारी तू ना छड़े मस्त लगे थी हम जब बोला ना गाना और मस्त लगे आसानी खूबसूरत पड़ी ভা কুমাৰ নিকি গাড়ী খেনে আগ আমি মমী পাপা নি

અને આસાય ગામે વડવા કાયા અને હીયે વડવા બોપા જેતે આસાય દેવસ્થાનઈ હેતે આયા બગે લગેલા તો હેતે પણ આઈ ઓલરેડી મેમ આઈ આસા દેવસ્થાનતે અને હેતે એ સહે જામુનામાં અને માખલમાં ઈ મૂર્તિ બનાયા બાપા હે આ પાંજો વિહુ મંદિર અને હેતે ઈ પાંજો ખેતરપા ડાડા શંકર ભગવાન અને આસાય સુરેપુરા ગوندપર સોડાડા त ई नज़र हेॾा हैप्पी न्यू ईयर नवे वारे जा राम राम हाणे आया आहियूं असीं हिते मुकाम ते असांजा अने हीअ असांजी चयो जे स्मशान भूमि असांजी અને તે અહીંયા સજા દાદા પરदादा અને અસલ તેન જગ્યા ઈ હે જેતે એકડોડી મણી જાતી જોય ચાલો આગળ લાગે કે નો મણી કે યાદ કરે કે નો જવરીડી હેતે મોય દાદા ની જગ્યા આઈ ની જગ્યા મોય કાકા કી છુકરી એટલે મોય ભેટ જગ્યા અને મોય કાકા ની જગ્યા હેતે મેણે ઈ લાગુ લાગ ભેગા જઈ મેડે જી પા પા એની વાંસાયો

બસ ઓરન નીકળ્યા છે અને ફેરી જુ પ્લાન કોઈ જગ્યા છે વિચારી પણ લગભગ મળી ઠેકાણે વહેને આવ્યા એટલે અડી કોઈ જગ્યા શોધી નાખ જેથી ફરલા કરે વહેને શકો ને બાજુ પણ મતલબ પ્લાન કદાચ આવે બી ઠેકાણે વહેને જો તો એ તો ફેમિલી પેલું થોડુંક સમય ઠીક કાઢી અને ડ્રાઈવ થઈ હોય થોડીક તો નીકળી આવ્યા છીએ હજી ને બાજુમાં સાકી નખદરાણા નખત્રાણા તો નખત્રાણાથી આવ્યા અહીં અને તે આવ્યા અહીં ફન એન્ડ બસ જમવું જમેલા કરે આવ્યા અહીં જમીને પણ કરવું ઘરે ચાલો ભાઈ ખાના વાના ખાલીયા એ તો ખાસો આસા વેલા પોજીયા સી નકાસંગ જગ્યા મળી ના બી 12 મિનિટ વેટીંગ મે બેઠા હૈ આશી થોડા જલ્દી પોજીયા સી એટલે આસા કે પેલા જ ગ્રાહક આસી વાસી પક લાગી વો ઘડવાલે ઓ એટલે તા હું ફૂટી જ નઈ ની સકી આપ આ હું થોડી મય સાસુમાને આયા મતલબ હા દિવાળી જે ઢીં તે રાત જો 12 વાગે સાધુ હોય આ હું એન બુડે આજ સાધુ હોય સાધુ જ નઈ ગઈ સો આણે બસ ખાઈ અને અસગુ થયો પૂરો અચ અનલી હાશો મનસુખ પહેલા પોચ સીધો અને એડા છોકરા મે ભાગીને વાટને બેઠાઈ ને જલ્દી જલ્દી નીકરે જોયર લઈ ને ઘરે ગયો અને ઉરે ભઠે મમી અને એ રહી આવ ને બજે ગમ મે ને બસ ઘરકી બહાર જઈ હું આણે મનો તો એને પગ પગે કરે તો ચાલ પોજે થાય સી ઘરે પર ચેન 9:00 વારે ભલે નય પણ મુજી લાઈફ મે ની એકડો કોઈ સરખો બની એડો બની ના જસ કીને કી પ્રોબ્લેમ જરાક નીટી પર આચી જ આણે રબન સુ કે થાતે મોડ એટલે આસા કે ઘર કેન કરો ઉતારે અને પપાને કે કમું એટલે ઉને કરી આઈ પડું અંદર થી લોક દેઈ આઈ ને એ પપાને કીમો કો મન સુ ભેરો આચી તો થાય ફૂલ લીધો કદાચ દરવાજો આ દરવાજે કે આઈ લોક અને આ સાજો બે જો ગેટે ઊઠે પુઠિયા ઓડા ડોજા પર રો રસ્તે તે તા હણે મમ્મીને કે ઓતે વેરાયો અસે મેન ગેટ વીટી અને હાણે આઉ સાજી ગામ મે કારું કોતું નહી હતી આમ ફેર ફેર એનાતી ઓડા ગેટ ખોલેલા એને હેડ છો ગામ છાડીને સમજી કેનો ચાલો ભાઈ ਨਵੇਂ ਵਾਰੇ ਮੈਂ ਨਵੀਂ ਮੁਸੀਬਤ ਨੇੜੜੀ ਸਹੀ ਪਰ ਆਵੀ ਖਰੀ ਇਹ স্মੂਗ ਲਈ ਦੀ ਨਗਰੇ ਹੈਡੋ ਤਾਂ ਬਨੇ ਨਾ ਹਲੋ ਘਰੇ ਪੋਜੋ ਗੇਟ ਬੇਡ ਖੋਲਿਓ ਥਾਕੇ ਰੋਤਾਰੀ ਜੇ ਮੇ ਤਾਂ ਗੜੂ ਆ ਬਾਕੀ ਬਿਓ ਅਗੀਆਂ ਜੋ ਦੋਰਾਗੇ ਪੋ ਅਗੀਆਂ ਸੋਣੀਆਂ ਚਲੋ ਭਾਈ ਆਹ ਹੀ ਕਾਮ ਜੋ ਛੀੜੋ ਨੇ ਲਾਵਨੋ ਤੇੜਕੀ ਮੇ ਦਾ ਹਕੜੀ ਯੇਨੀ ਪਾਕੇ ਭਗਾ ਲਿਓ ਨਾ ਦੀ ओके ओकेटी रौनक एट शांति है ऊपर जो कोई नहीं। तो ते अस गाड़ी रस्त इधर से जाना पड़ेगा कौन साइड स दरवाजा खोले को सोर्स ना वो माथे न उछल कूद गनी चढ़नी हाने उम्र तो तो थी अस पुजे आयासी वो न पुजे आयस घर अने सी तो चावी नी मिले चावी कोत सामान मे जी सीधी पी मने સેટ કરીને રાખીઓ ચેન્જ ગયું ફ્રેશ થયા અને ફાઇનલી આને આચીને બેઠીયા ઘરે આચીયા પાછા મુજે કમ્ફર્ટેબલ કપડે મે કમ્ફર્ટેબલ જગ્યા દે અને એટલા દીજો કો બ્લોગ નથી આયા એમાં મને કી કમેન્ટ આયા કે બ્લોગ કોલા નતા છે તો બ્લોગ એટલી નથી આયા કે મુજે તબિયત નવી બરાબર મું ભી થી વરે આયા કોઈ બે ઘર જો મેકોર ઘણું જો કો છે ઓના કરી સકિયા કોલા તબિયત મુંઈ ખરાબ બી તાવતો અચેતો અડો થઈ રહ્યો કે તમ્બઈથી વર્યાસી પોગ્રામ કયા ઝઘરા ઘરની સફાઈ કઈ ખરીદી ગઈ તબીયત બરાબર આરામ બસ ઈને અજ આ હાજર અસામ અજ પઢવો અને હી ગાઉે ઈી અન બસ હા આ સમજી ગુ રાત સાડા ત્રે વાગે સુધી જાગઈ ઉ વેલી એટલે હાણે પપ્પા વ્યાય કામથી મમ્મી વરામ કરી ગુરી બુરી ને ઘરે ને મમ્મી જઈ ને મનસુખ કુમાર વ્યાઈ ભાઈબિંદો ફિરેલા ઘરે થોડું આરામ કરી અને પો અં પૂરું સજે ડી બાર થઈ આંધારો અન્ય કરે કેસ सुम्मी रही आऊँ अने ही तो हाँ फोन रखा चार्जिंग में आर इंच फोन में स्टोरेज फुल वो स्टोरेज खाली गयो। ने हो आराम सुी रही फोन इंज दे रही देख चार्जिंग भी न थोड़ी जी चार्जिंग आज वी पीन पर नद नद मेह नहर न वी हुई हाँ चार्जिंग करें मम्मी व आया हुआ वो उथी आई મમ્મીની ની વારે આગળ મીટિંગ લાગીવી હોય છોડી લાગે તો સારો વાત નહોતો ભાઈ અને પહેલી મમ્મી હેલ્પ કરી થોડું કામ કરે છે જતા તો ધોઈ જાઉં ચાલો ભાઈ ચાલો ભાઈ મમ્મી થોડી જે હેલ્પ કરાઈ અને પોઈકા છોકરી ના આવી ઘરે આવું પણ વેંગ ને પોઈ બેઠા છે થોડોક ગયો અને મમ્મીને ઘર આરામથી ચા અને આપાર ખાં કેડો હોય લગી એ બુક જોકે ખ્યાન પણ મીઠાઈ કા ડિબા મેં ખાંકા ખાઈ ખાઈ ખાઉં તો ઓપ્શન કોઈ ન 你蹄蹄没吃呀？不好吃，可难呀。